ધોરાજીના છત્રસા ગામે ખેતરોનું ધોવાણ થતાં જગતનો તાત ચિંતિત. ધોરાજી તાલુકાના છત્રાસા ગામે ધોધમાર વરસાદ બાદ ગામમાં 7000 વીઘા જમીનમાં મુખ્યત્વે કપાસ, મગફળીનું વાવેતર કરેલ, પરંતુ કુદરતી આફત સામે ધરતીપુત્રો લાચાર બની ગયા હોય તેમ ધોધમાર વરસાદ બાદ તારાજી સર્જાઈ ગઈ હતી. છત્રાસાના ખેડૂતોએ કરેલ બધો ખર્ચ પાણીમાં ગયેલ. ઘણા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવેલ છે. ખેતર વેચાતું લઈ લે તો ખેતર વેચી નાખવા ખેડૂત તૈયાર થવા મજબૂર બન્યા છે.
રેડી.
હલો, હું કેવરભાઈ બોલું સતરાથી. અમારા 7 વીઘા જમીન છે, પરવાય પારા તોડી નાખ્યા હતા. 35-40 હજાર નાખવા વળતા 60-70 હજાર નાખતા હારું નથી ભાઈ. અને તમારે આવીને જોઈ જાવ જવું હોય તો. અમારે વડે ખારા ઉ હતા તો ત્યાંથી અહીં આવ્યો અને મેં રાજકારણ તો કર્યું પ્રથમ. અને એક ઘરમાં અમે 7 માણસ અહીં. અમને નુકસાનીને કંઈક આપો પૈસા તો અમે કંઈક મંડી મંડી તો કરીએ. આવીને જોઈ જાવ જવું હોય તો. તમારે જીભું ઘરનું છે અને સરકારીના પેટ્રોલ બરે, તમારા નથી બરતા.
એક ખેડૂતનો એવો પણ પરિવાર છે, તેમના પિતા ઘણા વર્ષોથી બીમાર હોય છે. માતા અને દીકરી ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, પણ કુદરતી આફતને લઈ ભારે ખેતરમાં નુકસાની વેઠવાનો વારો આવેલ છે. છત્રાસામાં ધોધમાર વરસાદને કારણે ખેતરના પાળાઓ, ચેકડેમ, તળાવ તૂટી ગયેલ છે. તંત્ર કે સરકાર તાત્કાલિક સર્વે હાથ ધરી અને નુકસાનની વળતર તાત્કાલિક ચૂકવાય, તૂટેલ તળાવ, ચેકડેમ, પાળાઓનું પણ રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Bureau report Vipul Dhamecha.